સૌથી પહેલા રોઝ ડે, પ્રપોઝ ડે, પછી chocolate day, teddy day, promise day, hug day, kiss day અને પછી તો તમારે વેલેન્ટાઇન ડે આવો કેન્ડલ લાઇટ ડિનરમાં મનાવો હોય તો આવો પછી હવેલી પે. સાચે દિલથી આજે વાત કરું ને તો અત્યાર સુધીનું મારી લાઈફનું બેસ્ટ રેસ્ટોરન્ટ એટલે દિલ્હી વેજ કિચન. અને ફેમિલી માટે પણ વડોદરાનું તો આ બેસ્ટ રેસ્ટોરન્ટ છે. એક તો આ રેસ્ટોરન્ટ બંગલાની અંદર સેટઅપ કરેલું છે અને ત્યાંનું કિચન પણ એકદમ ઘર જેવું જ છે અને હાઇજીનનું તો 101% ધ્યાન રાખવામાં આવે છે. તો રેસ્ટોરન્ટમાં આનાથી વિશેષ તો આપણને બીજું શું જોઈએ? અને એમાંય તમે જો જમવા જાઓ છો અને મારો કોડ યુઝ કરશો Baroda Wale, તો તમને મળશે મોકટેલ અને સૂપ બિલકુલ ફ્રી. લોકેશનની વાત કરું તો હરિનગર સોસાયટી, ગોત્રી રોડ, વડોદરા. હું તો મારો રોઝ ડે મનાવવા માટે મારી ફેમિલી સાથે પહોંચી ગયો હતો અને આ વખતે સૌથી વધારે એમની મને બિરયાની, અફઘાની ચાપ અને ગાર્લિક નૂડલ્સ. રિયલી કહું તમને તો અત્યાર સુધી આવો ટેસ્ટ મેં કદી નથી કર્યો. સાચે કહું ને તો અફઘાની ચાપનો આખો બાઉલ ભરેલો હતો, હું આખો બાઉલ ખાઈ ગયો છું. અને મારા મમ્મીને જ્યારે રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાઉં ને તો એ છે ને થોડુંક જ ટેસ્ટ કરે, પણ આજે તો મારા વાઈફી અને મારા મમ્મી બંને એકદમ મશગુલ થઈ ગયા હતા જમવા માટે. તો તમે પણ તમારા વેલેન્ટાઇન ડે ઉપર તમારી ગર્લફ્રેન્ડ, તમારી વાઈફ કાં તો તમારી ફેમિલી સાથે પણ જો જમવા જવાનો પ્લાન કરતા હોય તો દિલ્હી વેજ કિચનમાં જ જજો.